Hello guys, welcome to my channel. How are you? કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ. આજે હું તમને એક બહુ સરસ જગ્યા બતાવી રહી છું. આ છે નાગપુરની જગ્યા છે. નાગપુરમાં બાલા સાહેબ ઠાકરેનું એક ગોરવાડા જંગલ સફારી કરીને છે, ત્યાં અમે લોકો ફરવા ગયા હતા. તો આખું સફારી પાર્ક મેં વિડીયો શૂટ કર્યું છે. તમે જુઓ, ખૂબ જ સરસ જંગલ છે. જંગલમાં સરસ પ્રાણીઓ છે અને એક ત્યાં સુવિધા એટલી સારી છે કે ત્યાં એ લોકો સફારી પાર્કવાળાની બસ હોય છે. એસી બસમાં બેસી જવાનું આપણે અને પછી બસ એકદમ ઓપન, કાચ બી બહુ મોટા મોટા હોય, એકદમ ખુલ્લી હોય છે. તો એમાં બેસી અને આખું ફોરેસ્ટ આપણે જોવાનું. આ જુઓ બસ છે, એ આમાં બેસીને જવાનું અને એસી બસ છે એટલે બેસવાની બી બહુ મજા આવે અને એક કલાક સુધી આપણને એ જંગલમાં ફેરવે. અને પછી ત્યાં દરેક અલગ અલગ વિભાગમાં પ્રાણીઓ હોય કે રીંછવાળો વિભાગમાં બધા રીંછ જોવા મળે, છૂટા હોય, કોઈ પાંજરે પૂરેલા કે એવા ના હોય. ફોરેસ્ટમાં જેમ આપણે જંગલમાં જોઈએ એવું જ તમને જોવા મળે. સિંહ એ રીતે જોવા મળે, હરણ જોવા મળે, બહુ બધા પ્રાણીઓ અલગ અલગ જોવા મળે. તો અમે લોકોએ આ રીતે આખું સફારી પાર્ક ફર્યા છીએ. બીજું એક સરસ વાત એ છે કે ત્યાં ફોટોગ્રાફી માટે બેસ્ટ જગ્યા છે. મને એટલા ફોટોના શોખ છે કે મને બહુ ગમે એમ સારી સારી જગ્યા જોઉં તો હું મારો ફોટો, એક ફોટો ક્લિક તો કરી જ લઉં એમ. તો અહીંયા તો જ્યાં નજર નાખો ત્યાં એમ થાય અહીંયા ફોટો લેવો છે કે અહીંયા લેવો છે. તો મેં જેટલી જગ્યા ત્યાં હતી એ બધામાં ખૂબ જ સરસ ફોટો લીધા છે. આ બધા મારા ફોટો બી મેં મૂક્યા છે. એટલે ફોટોગ્રાફી માટે બેસ્ટ જગ્યા છે આ. અને મને એવું થયું કે ના, આ વિડીયો આખો આપણે બનાવવો જ જોઈએ એમ, બહુ ફાઇન લાગ્યો. તો તમને લોકોને કેવું લાગ્યું એ મને કમેન્ટ કરજો. મારા ફોટો કેવા લાગ્યા એની બી કમેન્ટ કરો અને મને કહેજો કેવું લાગ્યું છે. અને ત્યાં અમે લોકો તો એકચ્યુઅલી એક શિબિરમાં ગયા હતા, તો શિબિર પૂરી થાય પછી જે ટાઈમ મળે એ ટાઈમમાં અમે લોકો આવું કંઈ ને કંઈ સ્થળે ફરવા જતા હતા. ત્યાં આધ્યાત્મિક સ્થળ બહુ સારા છે, દેવ મંદિરો બહુ સારા છે, જોવા જેવા છે એમ, એકદમ મસ્ત છે. બધી જગ્યાએ એક એક વાર તો જવું જ જોઈએ, એટલું ફાઇન. અને યોગ માટેનું ધ્યાન મંદિર બી બહુ સરસ છે, દીક્ષા મંદિર, ત્યાં બી જવા જેવું છે. અને આ પાર્ક તો છે જ બહુ સરસ. તો અમે લોકો બધી જગ્યાએ ફર્યા અને પછી મેં એક વિડીયો બનાવ્યો કે ચલો આજે બધું આ ફ્રેન્ડને બતાવવું છે મારે. તો તમને કેવું લાગ્યું મને કહેજો.
કમેન્ટ કરજો. મને ઠીક ઠીક બહુ કાંઈ એટલું બોલતા નથી આવડતું, સમજાવતા નથી આવડતું, પણ છતાં હું મારી રીતે કોશિશ કરું છું કે તમને લોકોને આ બધું બતાવું. મારી સાથે મારા ફ્રેન્ડ બી બધું જોવે અને સામેલ થાય, મારી ચેનલ પર આવે છે, એટલું જ મોટી વાત છે. બધા માટે હું thank you બી કહું છું કે મારા વિડીયો તમે જોવો છો એના માટે ખૂબ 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 દિલથી thank you. મને જેવું આવડે છે એવું. ચલો, બાય ફ્રેન્ડ્સ, બાય.